ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે વહેલા હાર ઇન્ટરવ્યુ આપી દીધું. શું કરવા કે રાતે દરિયામાં જવાનું છે, તો રાતે ઇન્ટરવ્યુ દેવું કરતા થોડુંક વહેલા હાર સારું. તો એટલે છે ને અમે આવી ગયા છીએ ઝીંગા પકડવા અને આખી ડોલ ભરાઈ ગઈ ઝીંગાની.
હા,
અને અહીંયા તો જુઓ આમ કેટલું શાક આવ્યું એક જગ્યાએ, આમ તો જુઓ.
આ સફેદ ઝીંગો હોય, મોટો જબાર અને સફેદ ઝીંગો ને આની કરતા મોટો છે ને, આની કરતા મોટો, આની કરતા મોટો એક હજી આમાં ડોલમાં છે.
અને આ સફેદ ઝીંગો આવ્યો, કેવો મસ્ત આમ તો જુઓ. અને આમાં છે તો એ તમને પછી જોવા મળશે. પણ પેલા તો આમ જુઓ.
દેખાડી દઉં તોય દેખાડી દઉં, હજી હતાડેલો છે. આમાં આની હેઠે છે તો એક મોટા મોટો ઝીંગો પડે, તળિયે છે, કાઢવો પડશે.
હા, અને આમ તો જો
અને બે ઝીંગા, આ મીઠા પાણીનું એક બાબરિયું, મતલબમાં બારાનું બાબરિયું મરી ગયેલું છે ને, ઝાડમાં ખોટું ખોટું ટોવાઈ ગયું, ખોટું ખોટું ટોવાનું ને તો એને ખાવા બે ઝીંગા આવી જાય ને.
એને ખાવા આવી ગયા.
એક અહીંયા અમારા આનંદભાઈ ટોટરો કાઢે, બોલે તો ઢૂમું, તો એ એની એમની નીકળે, હો પણ નહીં નીકળે, મોટું છે. તો જો આવી રીતનું કઈ કાઢે છે અમારે ઝીંગા.
આમ જો આ સફેદ ઝીંગો આવે, કેવો મસ્ત દેખાતો હશે તમને, સફેદ ને આવડો આ કાળો ને એમ
સફેદ ઝીંગો, હાવ હાવ સફેદ છે કા? હા, કાળો અને સફેદ ને બે અલગ અલગ દેખાય ને તો મને
નીકળી ગયો ક્યાં
ખેસ.
એ રે, પણ તા પકડવામાં શાકે તે પકડવાની છે કે એટલું શાક આવ્યું એમ. તો જો કેવું મસ્ત છે આ સફેદ ઝીંગો આવે.
હા, હાવ ધોળો કાંઈ
હા,
બહુ હાથ લાવો તું તને છે ને એ કઈ કોઈ કહેવાળું ન લાગતું ભાઈ.
હમ આમ જો આ ઝીંગાને કો બંધ થાય એ કેમ કેટલો લે
સાના મને બે જલતે ને બિચારા દે કાઢ લે ટોટરો. તો કઈ વાંધો નહીં, ઓલું રાવા દે ને, મીઠા પાણી નહીં બગડી ગયેલું સમથી મરી ગયું પછી આવેલું હોય કા
આ ઈ રેવા દે.
એવું કેટલું
એવું ન લેવાય ને. તાર ખાવું કઈ ને
નહીં, બધાને બગાડે, બધાને
ઝીંગો કાઢજો હોય
ઝીંગો છે બધાને બગાડે, સાચી વાત છે.
બગાડે. હા,
તો આવી રીતના ભાઈ ઝીંગા કાઢીએ અમે ધીમે ધીમે, ને ઝીંગા ઘણા બધા આવી ગયેલા છે આજમાંથી પાછા. અને આની કરતા મોટો છે ને એક હજી
એ એડોમાં તમે.
અંડા હાલે તો આ બે કેવા મોટા મોટા છે. હજી આ બે ની કરતા મોટો એક અંદર છે, હું દેખાડી કાંઈ દેખાડો ને.
હા હા, દેખાડશું દેખાડશું, પણ છે કે ઘરે જઈને અત્યારે પાછા વૈયા જાય.
હા
આપણું નાયર વેધેરું ઈ વસૂલ.
હા હા હા, શરીર પણ વધાર્યું નહીં વસૂલ, કાંઈ વાંધો નહીં.
તો
હાલો
હું નાળિયેર નથી
ઝીંગા ઝીંગા પણ જોરદાર હો. હું કે
જોરદાર ના જોરદાર ઓણ આપણે આમ પેલા વેલા એવડા મોટા ઝીંગા આવે કા, નકર કઈ એવડા મોટા ઝીંગા ન આવતા એમ.
હા હું કહેતો એવું છે, ના ના આવતા કા
હા હમ
નાળિયેર હરખું ફૂટ્યું છે.
નાળિયેર હરખું હરખું નાળિયેર વધારે ને એમાં શાક વધારે આવે કે?
હા, ફેર ન પડે રોડમાં.
હા હાસુ હોય તે વિડીયો જોયો મેં ઉતારેલ છે, હું મેં કે યુટ્યુબમાં, તો તમે બધા જોઈ લેતો કાંઈ એલા.
હા
રોજ ને રોજ ઝીંગા હશે.
હા વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં.
આવું
હાલો તો બિના રહેજો. હવે
લેવા ને લેવા આવજો.
આઠસો ની બદલે બારસો લેવાય કે આનંદભાઈ એમ કે બારસો લેવાય કે મોટા ઝીંગા છે કે હકીકતમાં તો બારસો નહીં પણ પંદરસો કીધું ને તો એ લઈ જાય માણસ.
હા, બારસો કિલો
પણ આપણે એટલા બધા તો નહીં, આઠસો રૂપિયા ભાવ છે, પછી જોયું જાય. આઠસો ની બદલે બારસો લેવાય એમ કે તમે હજાર લઈ એવા માણા પાછા ગમે તે આપીએ કે.
એવા માણસને હજાર આપી દેવાય. બાકી શેઠિયા માણસને બારસો
આપણે વાત તરીકે શેઠિયા શેઠિયા માણા હોય ને એના બારસો રૂપિયા લેવાનું છે ને મામૂલી માણા હોય ને એની પહેલે હજાર રૂપિયા એમ છે. બાકી આઠસો માં નહીં દેવા એમ કે આનંદભાઈ કાંઈ વાંધો નહીં યાર, આઠસો રૂપિયાનો ભાવ છે, આપણે ચિંતા કરતા નહીં તમે તો આઠસો રૂપિયા
એના
મિત્રો આમ તો આ શાક કાઢીને આ બધી ભૂસને કાઢવી પડે.
ભાવ છે, આઠસો માં વેચી લઈશું. બાકી આ સો ગ્રામની માથેલા હોય ને તો પંદરસો થી સત્તરસો થી અઢારસો, બસો ગ્રામની માથેલા હોય ને તો પચીસો થી ચોવીસો રૂપિયા એમ ભાવ છે.
આટલું બધું રહેવા દેવાય. હાજે હાજે કંઈક એવું કે તો ખાય.
પણ કહેવાનો મતલબ મારો એ કે હા સાચી વાત છે, તો કહેવાનો મતલબ એ કે આવા લાટ ઝીંગા હોય ને મોટા પાછા સો ગ્રામની માથેલા બસો ગ્રામની માથેલા તો ભાવ આવે, નકર ન આવે. કા એમ જ કે
હા, કેટલું બળ કરીએ તારે આવે ઝીંગા આવી તો મને ખબર છે હું બળ કરું.
ઈલા ઈલા
તમે અત્યારે છે ને ખાલી ઝાડમાં ફળી ફળીને વાહ વાહ કરો.
હા એવું છે.
હાલો પોઈન્ટ
વાવ મુકા મસાલા ખુશ હુઆ. લે લે હાલે લે, તો તો તને ઇનામ દેવું પડશે, ઇનામ.
આ મારી મહેનત છે એકલીની. હું લે આલે લે હે બે ભિખારી.
તો તો મરઘી ખોરાઈ ગયો.
અને મરઘી બહુ ફાઇનલી એક બીજો ઝીંગો આવી ગયો છે ને. આમ જો ઝીંગા દુનિયાના આવવા મળી ગયેલા હેલા ભાઈ, દુનિયાના ઝીંગા આવ્યા, એક ધોળો ને બાકીના બધા એક ગુમલો આવી ગયો, ઝીંગા આવી ગયા ને તો કાઢે છે કા કાઢે છે ને,
હા હા, કાઢવા તો પડે ને આવી.
કેમ પણ આપણે કીધું એ બરોબર થયું કે એ કીધું હું ગાયકા બાંધો,
બરાબર છે હો ભાઈ. હાલે લે,
ગાયકા દાળ બાંધી
હા લાતો છે લાતો.
આવો મેળું શાક
મિત્રો ફાઇનલી આપણે તો ઝીંગા આવી ગયેલા છે. આપણે તમને દેખાડવાનું છે મોટો ઝીંગો, તો આ ધોળો તો એ છે, તો મોટો દેખાડી તમને હમણાં બિના રહેજો. ડોલમાં નાખતા ડોલમાં કાઢી કાઢીને.
તો આપણે પેલા છે ને અમારે ટીટમ ટીટમ બધા અહીંયા અને બધા પેલા નોખા કાઢી લઈએ કા હજી એક મોટો ટીટમ હેઠે નીકળશે.
હા
પણ આમાં કેટલું બધું શાક છે ત્યાં હાથ નાખવો એમ થાય કા.
હમ
ટીટમમાં જ આવી ગયેલા છે મસ્ત મસ્ત મોટા મોટા. ગણ્યા કે તમે?
તો છે મોટો,
હા, તો આમ તો એને મૂછ જુઓ, એની મૂછ
હેઠો વી ગયો, એ હેઠો વી ગયો, હેઠો વી ગયો.
જો મિત્રો, મૂછ તો જોવા આમ જો ભાઈ તાકો કે કા અહીંયા
મોટો ટાઈગર
કઈડો મોટો છે જો.
તારું આખું માથું પકડી લીધો ઝીંગો
ટાઈગર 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 ઝીંગો,
બગાડો માં. જો એક આપણો મોટો અહીંયા છે
ટાઈગર ઝીંગો
સફેદ એટલે આમ પડી ગયો, દેખાય કે તને?
સફેદી કા. અરે અરે માન માન પકડ્યા ઓ બળ કરી ગયા પેડમાં.
વાહ ભાઈ કેમ પણ યાર જોરદાર મિલી, જોરદાર ટીટમ છે કે યાર કાંઈ ઘટે, જોરદાર ભરેલો છે મસ્ત તો, અતિ સુંદર, સુંદરમાં સુંદર.
તો હજી આપણે આમાં છે પણ હજી કાઢવાના છે કા.
અને હજી ટીટમ છે અને હજી કાઢવાના છે ને આ મોટા મોટો કહેતા હી
હા, તો આનો વજન અમે કર્યો નથી, નકર તમને કહી દે કેટલા વજનનો છે. છે હજી
હશે.
કહેતે ઓલા આપણે મિત્રો તો ઝીંગા આવી જશે મસ્તીના.
હજી મસ્ત દેખાય.
કેટલા છે? ઉસી કિતે ખાલી ઉસી કર, ઉસી કરતા ઉસી કરતા ઉસી કરતા મારા વાકો કેટલો ઉસી કરી દી કરી ઉસી.
ઘણા છે આમ જો.
મિત્રો ફાઇનલી કિલો તો છે, કેમ લાગે છે કે
લે કિલો ઉપર
કિલો ઉપર છે
હે
આ બે કેવડા કેવડા છે પાછા.
તો કિલા ઉપર ઝીંગા હે.
કિલો ઉપર છે?
તો
હાલો કાંઈ વાંધો નહીં. મિત્રો ફાઇનલી આને કહેવાય ટીટમ. અને જો આ ત્રણ ને ત્રણ મોટા મોટા ટીટમ આવી ગયેલા.
ટીટમ
આ અંધાર કરતા મોટો છે આ, હે ટીટણ.
ટીટણ ટીટણ ના, આપણે ટીટણ ટીટમ કઈ, પણ આમ ઘણા ખરા બહારના ટીટણ કે.
હવે અમે શું કહીએ? હા શું કીધું આપણે, શું કહીએ?
આપણે ઝીંગા, અમે ઝીંગા
ઝીંગા કહીએ છીએ. નાનો ભાવ છે આઠસો રૂપિયા. આવા જો આવા આ ત્રણ ઝીંગા છે ને, આ બે પાંચ પાંચ કીધા ત્રણ ત્રણ, આવા ત્રણ ઝીંગા છે. તો આવા ઝીંગા બધા હોય ને તો બારસો સો વીસો રૂપિયા ભાવ આવે. આ બસો ગ્રામ ઉપરનો હોય છે, અઢીસો ગ્રામનો.
હા,
તો આવા હોય ને તો સો વીસો રૂપિયા ભાવ આવે. પણ આવા બધા તો કઈ હોય નહીં, એક સફેદ છે ને બે કાળા છે, બોલો તો લીલા.
આપણે કોક દિવસે આવી જાય એમ.
કોઈક દિવસે આવી જાય, અત્યારમાં આવ્યા છે અમારે. તો હવે છે ને દરિયામાં દરિયામાં આપણે થંબનેલનો ફોટો પાડી લીધો ને દરિયામાં દરિયામાં દેખાડી દીધા. ઘરે છે ઘરાક, તો આપણે અહીંયા અહીંયા દેખાડ્યો નથી છે ને બે પ્રશ્ન કર્યો.
હા
તો જો અહીંયા એટલે આપણે ખોલી ભરી લીધા છે અને આ એટલે હાથમાં છે, તો નાખીએ ને હવે પાછા ભાજી પછી ઘરે જઈને વેચી લઈશું, દેખાડશું નહીં કા કાંઈ વાંધો નહીં યાર, બિના રહેજો.
હા,
ચલો મિત્રો ફાઇનલી જો શાકમાં લીધું કચરો કાઢે છે. અને આ બધું શું કહેવાય મને ભૂલાઈ ગયું. આ ઉફરું ઉફરું કરવું પડે ને, હોંડિયા જોખવાનું હોય કે આપણે વેચવાના, એટલે આ ઝીણું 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 બધું છે ને કાઢી નાખવાનું.
હોંડિયા પેક નાના લાગતા હશે તમને.
હોંડિયા એમ તો પાછા મસ્ત છે લે પણ એટલે આપણે કેમેરામેન શૂટિંગ કરો એટલે મસ્ત જોરદાર મારી જોરદાર ને દેશી કહે આમ તો ત્રણ આવી ગયો. એક અહીંયા છે, એક અહીંયા છે, એક ત્યાં છે, એક અહીંયા છે, અંદર બે રહી ગયું કઈ તો જો ત્રણ કહેલી દેશી, બીજું સુરચું.
કઈ દેશી
આ સુરતું આને કહેવાય સુરતા, આ કહેવાય દેશી. આવી રીતનું શાક છે. આ થોડુંક છે આમાં કોણું કાગડા આપણા ફેવરેટ છે, તમને ખબર જ હશે બધાને. લેમટો છે આમાં, તક દેખાડજો તમને લેમટો.
ગારું ને એવું એમ કરી છે બટે.
માદળી, એક માદળી આવી
એવડો મોટો લેમટો આવી ગયો તો અત્યારે આવો લેમટો બોલો નવીન લાગે ને નવીન કહેવાય ને કે આવો લેમટો અત્યારે આવે મારો બેટો ગારા વગરનો, પણ લેમટો આવી ગયો કાંઈ.
હા
અત્યારે છે ને દિવાળી મહિનામાં અમે નાખીએ ઝાડ, પછી બધું શાક આવવાને બદલે અત્યારથી હંધુય આવે કાંઈ.
હા, સારું ન કહેવાય.
હા કે એ હતાડી દીધેલો હે અહીંયા. અમે આમ જો કેટલા જણા છે, એક અહીંયા ઊભી છે, એક અહીંયા, એક અહીંયા, ટીન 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 ટીન. અમે એટલા બધા જણા છીએ સારે બધી કામ. એ અહીંયા છે જો અહીંયા ચલો કાંઈ વાંધો નહીં. હાલો આજ પછી ને ડાયરેક્ટ દિવસ દિવસમાં પાછા આપણે બંધન પકડવા પડ્યા છે. મસ્ત બધો ત્રણે ત્રણ આવી ગયેલા છે અને બે જણા આગળ જઈ જાય, હું પાછળ રહી ગયેલો છું. પાછા જાય છે ત્રણ જણા. અને શું કહેવાય કે આજે તમે ટીટમને બીટમને હોણજાને ઝીંગાને જે આવ્યું એ જોયું. હવે અત્યાર પછી હું આવે એ પાછા હું તમને દેખાડી દઉં એટલે પરફેક્ટ તમને સમજાઈ જાય ને મજા આવી જાય. કાંઈ વાંધો નહીં યાર, બિના રહેતો મજા આવી છે. વાદળા નથી ને આજમાં તડકો છે યાર, બહુ ને બહુ પાછો તડકો વધારે છે આજમાં. નેક્સ્ટ લેવલ ઉપર તડકો પડવા માંડ્યો છે હવે, અને સોડો સોડો પવન ઉડવા માંડ્યો છે એટલે વાંધો નથી. બાકી પવન ન હોય તો તો દરિયામાં યાર તડકો લાગે, વાત ન પૂછો. કેમ કે પ્રકાશ ડાયરેક્ટ પાણીમાં પડે, પાણીનો પ્રકાશ આપણા મોઢે આવે એટલે ઉપરલી આવે એક અને એક ડબલ પાણીનો આવે, ડબલ બે પ્રકાશ પડે આપણે ઉપર. બોલો ફાઇનલી અમે પૂગી જશે ઝાડે. હવે ઝાડ પકડવા માટે આપણે પાસે ખોલી છે અને અમે આવી જશે ધડો. હાલો ભાઈ, તો હવે અમે છે ને હવે પકડવા મળીએ, પકડીને તમને દેખાડીએ મચ્છી કેવી રીતે પકડવું એ પછી દેખાડી, પણ પહેલાં થોડુંક પકડી લઉં હું એકલો એકલો, પછી તમને દેખાડશું. ચાલો ઠેઠ છે ઠેઠ સુધી તાણતા તાણતા હું એટલે પકડી ગયો ને ડૂપડી તો આ ખાલી બહુ આ છે ને આ આ ખૂતે છે, નવું નવું પડે ને હાથમાંથી ખૂતે, એટલે આપણે હોંડિયા પકડી જશે, મસ્ત મજાના આવી જશે. અને હજી અહીંયા પકડવાનું છે તો વિજયભાઈ જરીક ટ્રાય મારશો તમે, કેમ પકડાય પકડી દો.
હા,
હાલો ને જરીક ટ્રાય મારજો ને, અહીંયા શાક હશે લગભગ કોથળીને બથોળીને છે, ગુમલો છે એક, તો આવી રીતે પકડવાનું હોય. ઓહો ફાટી ગયેલું છે તો આમ બંધન ફાટી ગયું, ખાસા ખોલાય તો બંધન ફાટી ગયું.
વંદર વાટી ચલે. લ્યો નગર એ ખબર, એ ખબર તો પેલા એન્કર ઘુમાડો માર નાખ મારા
બોલો ફાટી તો નથી કે
તો હું હકટામાં હારી નાખ તો તમને ન પકડ્યું.
ઓય બાપા વોક તો બસ આવ્યું ડું તો હું જેનથી બીવું ને એ તો પાછું આવે જ ત્યાં. ઓ ઓક્ટોપસ આવી ગયું છે મિત્રો ફાઇનલી, જાળની પોપટ વટી ગયું છે મારો બાપ. ભાગો ભાગો. તો આમ હોંડિયા બોંડિયા આવે છે જોરદાર મળી જોરદાર. બાકી ઝીંગાનું પડતર ઓછું રહે કેમ કે એક ટીટમ આવી ગયો એમ તો, પણ હવે આ જાળ આપણું જે મેન વસ્તુ છે કે અહીંયા મેન ખોલો તો આમ ગળે એ ગોખો, તો એ ગોખો ફાટી ગયેલો છે, એના કારણે ટીટમ ઓછા આવશે એવું લાગે. વિજયભાઈ પકડે છે, હવે પાણી હજી ઘણું છે પછી એમ તો જવા આમ. અને યાર તડકો હોય બાપા, કેટલો તડકો સાણંદ ત્યાં લાલ સટક થઈ ગયો.
ફૂલા ફૂલ.
બોલો બહુ તડકો છે ને લાલ, આજમાં બહુ તડકો છે.
હા હા હો.
તો ચાલો મિત્રો પકડી લઈએ યાર. મિત્રો છે ને હવે શેડે પૂગી જશે એ પકડતા પકડતા, આ શેડેલી ઓલા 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 શેડેલી ઓલા શેડેલી પકડતા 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 આ શેડે આવી જાય ને શાક આમાં એટલું આવી જશે, બે શેળવા આવી જાય નાના નાના. આપણે તો કઈ મસબામાં આવે એવા મોટા તો કઈ આવે નહીં, નાના સાઈઝના શેળવા. અને જો આમાં ટીટમ છે પણ એની બેટલી છે ને એટલે હાંડિયા છે ને એટલો શાક આવી ગયેલો છે. વાહ ભાઈ વાહ, એ શેળવો છે.
અને રાઉસ કહેવાય એટલે,
હા રાઉસ શેળવો જે કહેવાતું એ કહેજો તમે બધા. બાકી જોરદાર આવી ગયો, નાના નાના પણ મજા આવે કેમ કે ક્યુટ મસ્ત લાગે.
શાક મસ્ત, શાક મસ્ત બને.
અને નાનું નાનું હોય અને આમ થઈ આ દરિયાનું તો શાક તો છે ને ભાઈ પરફેક્ટ. એવડી માજળી તમને દેખાડી દઉં તો આપણે માજળી જો આ હતી ખાધેલી છે. આ માજળી છે ને, આ માજળીની જોરદાર મિલી જોરદાર શાક બને, પણ શાક ન હોય ને તો બને આનું શાક જોરદાર બનાવીએ તો.
હા
બાકી બધું મોટું શાક હોય તો નાનું શાક કોણ ખાય એવું થાય કા.
હમ હા કોઈ ખાવા થાય.
કાંઈ વાંધો નહીં, હાલો તો પકડો મળીએ હવે. આપણે ફાઇનલી ઝાડ જોવા આવી જતો એક ટાઈમ આવી જશે અહીંયા ફાઇનલી. હું તમને બીજો દેખાડી દઉં, એક હજી છે આવેલો. આમ જુઓ તમે, એમને ખબર નહીં તો કહી દો, એક અહીંયા જરો અને એક હજી છે, એક અહીંયા જરો, ત્રણ ઝીંગા તો આવી જશે ને એક ઓલા પણ છે, પણ એ ઝાડ પાછું અલગ છે, એ ટીટમ અલગ રાખશું ઘડીક, પછી દેખાડી. પેલા ત્રણે હું વિજયભાઈ કાઢી લઈએ. મિત્રો ફાઇનલી છે ને ત્રણે ત્રણ ટીટમ કાઢી નાખ્યા છે અને હવે આ ચારમાં ટીટમે પૂગી જાય. આ ઝાડ આવું છે અને આ ઝાડ આવું છે. જો તો આ ચારમાં ટીટમ છે તો ચારમાં ટીટમ પૂગી જશે ને આ કાઢી લઈએ અમે. હાલો ફાઇનલી આપણે સેલું ઝાડ હતું ને આ સાઈડ ના પૂગી જતા. આમ જો અહીંયા પહેલો આવ્યો છે માહિલીનો પૈ પહેલો પહેલો આવી ગયો છે મસ્ત મજાનો. અને ઘણા સમયથી આજ પહેલો આપણને પાછો જોવા મળી ગયો યાર. તમને કે બધાને જોવા મળી ગયો કેમ પણ છે ને પહેલો પહેલામાં શું હોય તો કે આ બરડો આવો હોય, જાડો હોય, પીળું પૂછડું હોય, આવી રીતનો હોય, આ મોઢું આવું ન હોય, એ તો આ કામમાં ફસાઈ ગયેલું છે એટલે યાર સરબી ફૂલ એમ ફૂલ બહુ હોય.
અને સરબી વાળો હોય.
સાચી વાત છે. એટલે એ ઝાડમાં આપણે જોવા ગયેલા હતા ને ઓલા પણ એ ઝાડમાં છે ને ચાર ઝીંગલ્યું, એક બે કહેલ્યું ને એક પહેલો આવી ગયો. અને આપણે બીજું જાળ આ આ પાછું નવું બાંધેલ છે, બંધણની હાવ નજીક છે. જો આવડું આ ઝાડ, તો આ ઝાડ જોઈએ, આમાં કંઈક આવશે દેખાડું. ફાઇનલી આપણે આ હાજે ઝાડ બાંધેલું હાવ નવું નવું હતું, સિરિયસલી હાવ નવું હતું. તો બોલો ફાટી ગયું, હાવ ફાડી લેખું. બોલે તો મોટા માછલા કંઈક આવ્યા છે તે ફળવી લેખું, ફળી લેખું, તોડાવીને ફોડાવીને એ જ એક ટીટમ આવેલો છે ઓલા પણ. અને બીજું આમાં તો કોઈ તો જોઈએ આપણે, એટલે એક ટીટમ તો છે, પણ એક ટીટમમાં વસૂલ થાય નહીં. હસ આમાં હાલો એક ઓલા પણ ટીટમ છે, જો દેખાતો છે તમને એ રોતી. હાલો હું દેખાડી દઉં, પછી કાઢ લઈએ અમે. હે એક જ છે, તો કાંઈ વાંધો ન તો ટીટમ કાઢ લઈ, બહુ ફસાઈ ગયો આ. ફાઇનલી જાય મસ્ત બે પૂકી જાય. મેં જાળેલી ડોલ બોલ લીનો લાયેલા છે. હું જાળ જોઉં એ જો ને અહીંયા તો ટેપ વાગે છે ભાઈ, બહ બાટી ને ધબ ધબાટી મસ્ત મજાનું આવું નહીં કાના નંદના લાલા એવું કંઈક. ધનજીભાઈ શું કરો છો તમે?
રમવું.
થોડો હાલો ઘરે આવું ને હવે?
નહીં.
આવું પણ ઘડીક ખાઈને.
કેમ
ગીત વાગે ને તો.
હું તો તો ના ન હોય ને.
ગીત વાગે એટલે અહીં રહેવું છે ને એવું છે, કાંઈ વાંધો નહીં. એટલે આ કોને વાતો કરે ટોપી સબ?
હે, બ્લુટૂથમાં વાત કરો, મને ખબર લો.
એટલે આ પાણી પાણી હાલો લાવો લાવો. હમ.
ખબર છે તમને? ખબર છે? હે રાધિકા? રાધા જોવે કાન.
અને અમારા ટીટમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.